વાલિયા ઝઘડિયા તાલુકામાં જીએમડીસીના સૂચિત લિગ્નાઇટ પ્રોજેક્ટના વિરોધમાં બિલિસ્તાન વિકાસ મોરચા દ્વારા આજરોજ વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા વાલિયા અને ઝઘડિયા સહિતના ટ્રાઇબલ વિસ્તારોમાં જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટનો વિરોધ દિવસે દિવસે ઘેરો બનતો જાય છે અગાઉ વિવિધ ગ્રામસભામાં વિરોધ અંગેનો ઠરાવ કર્યા બાદ પર્યાવરણીય લોક સુનાવણીમાં પણ ભારે વિરોધ નોંધાવાયો હતો ત્યારે આજ રોજ બિલિસ્તાન વિકાસ મોરચા દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલી ચંદેરિયા ગામના વ્હાઈટ હાઉસથી નીકળી વાલિયા ગામના ચાર રસ્તા પર ભગવાન બિરસા મુંડાની પ્રતિમાના ફૂલ અર્પણ કરા અર્પણ કરાયા હતા ત્યારબાદ વિવિધ ગામોમાં ફરી હતી જેમાં પૂર્વ ધારાસભ્ય અને બિલિસ્તાન વિકાસ મોરચાના અધ્યક્ષ મહેશ વસાવા આદિવાસી આગેવાન પ્રફુલ વસાવા રાજ વસાવા ઉત્તમ વસાવા કોકિલાબેન તડવી વિજય વસાવા અને કિરીટ વસાવા સહિતના આગેવાનો જોડાયા હતા આગેવાનોએ જીએમડીસીના આ લિગનાઇન પ્રોજેક્ટનો વિરોધ નોંધાવ્યો હતો અને પ્રોજેક્ટ માટે જમીન ના આપવાનો હુંકાર કર્યો હતો લિગ્નાઇન પ્રોજેક્ટના વિરોધ પ્રદર્શનને લઈ રાજકીય ક્ષેત્રે પણ ગરમાવો આવી ગયો છે આજે વાલિયા તાલુકાની અંદર જીએમડીસી ભગાવો જમીન બચાવો એ એમડીસી ભગાવો ગામડા બચાવો આક્રોશ રેલી કાઢવામાં આવી છે એ આક્રોશ રેલીની અંદર અમારા પૂર્વજો દેશ માટે લડ્યા એવા મિશન વિસા ભગવાન જેમણે આ દેશ માટે જમીનદારો સામે લડ્યા અને દેશમાંથી જમીનદારોને ભગાડ્યા અંગ્રેજીને ભગાડ્યા પચીસ વર્ષની ઉંમરમાં એ જ રીતે આ વાલિયાની ધરતી જેને જમીનદારો સામે લડતા લડતા મોહન નરસિંહ વસાવા જેવા છોટુભાઈના સસરા એનું જમીનદારો મારફતે એનું ધડ અલગ કરી કરીને ખૂન કરવામાં આવ્યા એવા નારસિંહભાઈ અનોખ મંગા સુપર અમરસિંહ કોટેસિંહ ગોવિંદભાઈ સરાદ જમસુ અને નાનું અમીર અનેકની અહીં હત્યાઓ થઈ છે આ જમીનો બચાવવા માટે કે આ વાલ્યાને ચંબલ કહેવામાં આવ્યું છે એ વખત મિની ચંબલ કહેતા હતા છોટુભાઈ વસાવાને મિની ચંબલના ટાકુ કીધા કેમકે એમનું એન્કાઉન્ટર કરવા માટે આ ખોટી રીતે એમને ચિતરવામાં આવ્યા ને એ લડતની ભૂમિ પર જ્યારે જમીનદારો સંઘર્ષથી અને જમીનદારોને અહીંથી ભગાડવામાં આવ્યા હવે આ સરકાર પણ એક જમીનદાર જ છે એ જમીનો છીનવવા અહીં ગાળી જીએમડીસી એમના નામે કોલસો અહીં ગાળી જે જીએમડીસી છે એનો કોલસો કાઢવા માટે આ આ લોકો લીગ નાઇટ કાઢવા માટે આવે છે પણ એને કદી નહીં કરવા દઈએ આ વાલીયા તાલુકાની અંદર અત્યારે તો આરાળ ગામડાની અંદર એ લોકોએ જે વિસ્થાપિત કરવાની વાત કરી કોલસો ને આ ગામડા અહીંથી વિસ્થાપિત કરવા માટે એ લોકોએ જે એ કર્યું છે એની સામેની અમારી આ મુહિમ છે કે બિલિસ્તાન ટાઈગર સેના અને એના બીજા બાકીના જે સંગઠનો છે એ લોકોએ પણ સપોર્ટ કર્યો છે અને સમાજે સપોર્ટ કર્યો છે તો એમને પણ ધન્યવાદ ને આ રેલી ચાલતી રહેશે અને આ રેલી થપબાની નથી આવનારા સમયની અંદર બીજા પણ પ્રોગ્રામો આ જીએમડીસીની વિરુદ્ધમાં થતા રહેશે પદયાત્રા થતી રહેશે ધાણા થતા રહેશે અને છેલ્લે એન્ડ પર જ્યારે આ બોલ ડિઝરો અહીં ગાડી આવશે મિલ્ટ્રી આવશે એમની બંદૂકો આવશે તો અમારા સ્થિરકામ થાને ધારિયાભાલા પણ સામે આવશે એટલે એમને યાદ રાખવું પડશે તો આ જે શરૂઆત છે એ શરૂઆત એવી શરૂઆત છે કે કદી અમે આ વિસ્થાપિત થવા નહીં દઈએ આ પ્રોજેક્ટ અમે રદ કરાવીને રહીશું એવા પ્રોજેક્ટો અમે રદ કરાવ્યા છે સોનગઢની અંદર ઇકો સેન્સિટિવ અરે દેડિયાપાડામાં ઇકો સેન્સિટિવ ઝોન હતા સોનગઢની અંદર જિંગ પ્રોજેક્ટ હતા એને રદ કરાવ્યા છે અને દેશની અંદર ઝારખંડની અંદર પણ જે લીગ નાઇટો હતો એને પણ ત્યાંના લોકોએ આંદોલન કરીને રદ કરાવ્યા છે તો આ તો વાલ્યાની ધરતી છે બિરસા મુંડા પછી માન્ય છોટુભાઈ વસાવા લઈ છે એ ધરતી અમે કેવી રીતે અહીંથી જવા દઈએ અમારા નવયુવાનો બધા છે બધાનું નામ તો નથી લેતા પણ બધા જ સંગઠનના મૂળ આગેવાનો છે અને જે પ્રજા આવી છે અમે રેલી હજુ શરૂઆત છે એ રેલી આગળ જશે જશે એમ કારો આગળ બળતો જશે ને આવનારા સમયની અંદર અમે આ પ્રોજેક્ટ માટે લડીને આને અમે આઝાદ કરાવી દઈશું આ પ્રોજેક્ટ રદ કરાવી દઈશું એવી બધાને મારે પ્રજાને પણ ફરી નમ્ર વિનંતી છે અને આગેવાનોને પણ આપણે એક થઈએ ને એક થઈને લડીએ

આજે આક્રોશ રેલીનું અહીંયાથી આદરણીય મહેશભાઈ વસાવા સાહેબના એમના અંડરમાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે એમાં અમે બધા સહભાગી થવા આવ્યા છે આ રેલીનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે હવે પછી આદિવાસી વિસ્તારોના કોઈ બી ગામની એક પણ ઈજ જમીન અમે કોઈપણ પ્રોજેક્ટના અંતર્ગત હવે અમે આદિવાસીઓની જમીન અમે લેવા દેવાના નથી આ સરકારોને અમે અહીંયાથી બ્યુગલ ફૂંકીને કહીએ છીએ કે બહુ થઈ ગયો તમારો અત્યાચારને બહુ અમારું શોષણ કરી લીધું અમારા લોકોને બહુ વિસ્થાપિત કરી લીધા પણ હવે અમે માથા પર કફન બાંધી દીધું છે હવે લડાઈ પાર થવાની છે એકસો દસ ટકા કારણ કે તમે જો અમને પોલીસો દ્વારા અમને જો તમે દબાવવાની કોશિશ કરતા હશે બીવડાવવાની કોશિશ કરતા હશો તો હવે અમે પણ લોકોએ વકીલોની ટીમો અને આખી ફોજ તૈયાર કરી દીધી છે એ સરકાર અને સિસ્ટમની સામે લડવા માટે એટલે હવે પછી અમે સરકારના જે કોઈ આગેવાનો કે કર્મચારીઓ આ જમીનો લેવા માટે આવે એ લોકોએ પોતાની જાત પર પોતાના રિસ્ક પર આવવું કારણ કે ગમે તે એમની સાથે થાય એની તમામે તમામ જવાબદારી જે તે વ્યક્તિઓની રહેશે હવે પછી અમે લડવા માટે પાર તૈયાર થઈ ગયા છે એમાં પછી જે વહાવવાનું પડે અમે વહાવડાવીશું જે પછી અમારું હોય કે સામેવાળાનું હોય આ ખુલ્લી ચેતવણી આ સરકાર અને આ જીએમડીસીના જે કોઈ કરતા હતા છે એને અમે આ મંજૂરી આપીએ છીએ અને આ રેલીને અમે સફળ કરવાના છે આવનારા દિવસોમાં આવા ઘણા બધા અમારા પ્રોગ્રામો ચાલતા રહેવાના છે અવિરતપણે અને હવે પછી આ વિસ્તારના મોટા ભાગના આગેવાનો બહેનો માતાઓ વડીલો અને યુવાનો તૈયાર થઈ ગયા છે એ લોકો હવે દરેક ગામે ગામ જઈને ગ્રામ ગ્રામસભાઓ બનાવી અને ત્યાં નાના ઠરાવો કરી દીધા છે ઓલરેડી અને એને અમે કાયદાકીય રીતે પણ ચેલેન્જ કરવાના છે ગમે તે હિસાબે આ પ્રોજેક્ટને અમે અહીંયા આવવા દેવાના નથી એટલું જ અહીંયાથી અમે અમારું આહવાન કરીએ છીએ જવાહર જય આદિવાસી જય ગુજરાત